ગોધરા નગરપાલિકા વિભાગની ટીમે આકસ્મિક ચેકિંગ દરમિયાન પચીસ કિલો જેટલી સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કર્યો. ગોધરા નગરપાલિકાની ટીમ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા કેટલાક શાકભાજીના પથારાવાળા દુકાનદારો અને વેપારીઓને ત્યાં આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ચેકિંગ દરમિયાન વિવિધ વિસ્તારોમાંથી પચીસ કિલો જેટલી સિંગલ યુઝ પ્લાસ્ટિક જપ્ત કરીને એક હજારનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો, જેના કારણે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા વેપારીઓ સહિત શાકભાજીના પથારાવાળા અને દુકાનદારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ગોધરા શહેરમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ હોવા છતાં પણ કેટલાક વેપારીઓ, દુકાનદારો અને શાકભાજીના પથારાવાળાઓ ચોરી છુપીથી સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરી રહ્યા છે, જેને લઈને ગોધરા નગરપાલિકાના સેનેટરી વિભાગની ટીમ દ્વારા ગોધરા શહેરના જહુરપુરા શાક માર્કેટ, પાંજરાપોળ, ચિત્રા સિનેમા રોડ, શહેરા ભાગોળ, બાવાની મઢી વિસ્તારમાં આકસ્મિક ચેકિંગ દરમિયાન પચીસ કિલો જેટલી સિંગલ યુઝ પ્લાસ્ટિકને જપ્ત કરી એક હજારનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પંચમહાલ જિલ્લા સહિત ગોધરા શહેરમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ કેટલાક વેપારીઓ અને દુકાનદારો તથા શાકભાજીના પથારાવાળા ગેરકાયદેસર રીતે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરી રહ્યા છે. જે ચોક્કસ બાતમીના આધારે ગોધરા નગરપાલિકાના સેનેટરી વિભાગના in charge senior sanitary inspector R K Mehta, Surpalsinh Solanki, Sahal Mansuri, Manoj Chauhan સહિત નગરપાલિકાની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન પચીસ કિલો જેટલી સિંગલ યુઝ પ્લાસ્ટિક જપ્ત કરી એક હજારનો દંડ વસૂલ કરવામાં આવ્યો.